કટિંગવાળી મેલડીમાનું મંદિર આજે આખું આખું તોડી પાડવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો લાઈવ અત્યારે હું આપને દ્રશ્યો બતાવી રહ્યો છું કે આખે આખું જે જે મેલડી માતાજીનું મંદિર જે છે આખે આખું આખું તોડી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો આખા દ્રશ્ય જો અત્યારે આખે આખું તોડી પાડવામાં આવી રહ્યું છે અને આજે ત્રણ જેસીબીથી આખે આખું મંદિર અત્યારે તોડી પાડવામાં આવી રહ્યું છે, જે હું આપને બતાવી રહ્યો છું. જો પોલીસ અધિકારીઓ પણ બધા એના સ્ટાફ સાથે બધા આવ્યા છે આજે. જો કર્મચારીઓ પણ બધા સાથે છે. જો મહિલા લેડીઝ કર્મચારીઓ પણ અહીંથી
અરે બાબુલાલ,
અરે મેને જો આજે બધા જ એના સ્ટાફના મિત્રો આવ્યા છે, જો આપ જોઈ શકો. દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે સવારના સુપ્રભાતે લગભગ છ વાગ્યાની આડે આડેગાળે આજે સવારે વાંકાનેરનું આસ્થાનું કેન્દ્ર જે કટિંગવાળા મેલડીમાં જે રેલવેની જે રેલવે ફાટક છે ધમલપરની ધમલપરની ફાટકની બરાબર બાજુમાં જ આવેલું કટિંગવાળું જે મેલડી માતાજીનું મંદિર જે છે એ ઘણા વર્ષોથી આ આસ્થાનું કેન્દ્ર છે, જે હિન્દુ ધર્મનું એક મોટું મંદિર કહી શકાય એવું મંદિર અને પ્રાચીન મંદિર છે. વર્ષોથી આ જે જગ્યાએ છે એ જ જગ્યાએ મંદિર આજે વર્ષોથી આ ત્યાં એને માનતા અને બધા જ થાય છે અને હિન્દુ ધર્મ એને ખૂબ જ માને છે અને એ મંદિરને આજે સવારના છ વાગ્યે અંધારાની અંદરમાં આજે મંદિરને આખું પાડી નાખવામાં આવી રહ્યું છે. હું ગયો અને જ્યારે વિડીયો ઉતારતો હતો ત્યારે હિન્દુ ધર્મના એક પણ વ્યક્તિ ત્યાં ફરકતા મેં જોયા નહીં. અને તમને કહી દઉં કે લગભગ દોઢસોથી બસો પોલીસ તંત્ર અને અધિકારીઓ અને કર્મચારીઓ અને ચારથી પાંચ જેસીબી લઈ અને ચારે બાજુથી જે મેલડી માતાજીનું મંદિર પાડવામાં આવી રહ્યું હતું એ મારી આ જોઈ અને મારી આંખોની અંદરમાં પણ આંસુ આવી ગયા કે શું આ થઈ રહ્યું છે એમ. કારણ કે બાજુમાંથી અત્યારે રેલવેના બંને ટ્રેકો બધા નખાઈ ગયા છે. ઘણા ઘણા વર્ષો પહેલા આનો આ વિવાદ હતો, પણ એ વિવાદે પણ સમી ગયો છે અને બંને બાજુથી ત્યાં આજે તમે જોશો તો તમે અહીંયા ટ્રેક પણ બે નખાઈ ગયા છે. તો આજ મંદિરને શું કામ પાડી નાખવામાં આવ્યું? પણ જ્યારે હું વજે મંદિરની અંદર જતો હતો ત્યારે ખાલી મેલડી માતાજીના મંદિરના માતાજી એકલા જ રાયડું પાડતા હતા અને એ જે રાયડું પડતા હતા અને એની જે વેદનાઓ હતી ને એ જોઈને પોલીસ આસ્થાનું કેન્દ્ર જે કહી શકાય, જે રેલવે વાળો કટિંગ વાળી મેલડીમાં જે ધમલપરની બાજુમાં આવેલ છે, એના લગભગ અત્યારે માનો કે હું આવ્યો ત્યાં સુધીમાં પિચોતેર ટકા મંદિરને પાડી નાખવામાં આવ્યું છે. જે હું તમને આમાં અત્યારે વિડીયોની અંદર મેં જેટલું મેં કેપ્ચર કર્યું છે એ ભાટી ટીવીના દર્શકોને અત્યારે હું બતાવી રહ્યો છું. અત્યારે સાતક વાગ્યા છે. હું અત્યારે પરત આવી અને જે એના દ્રશ્યો જે છે, જે માણસો છે, એનો સ્ટાફ છે, એ હું આપને બતાવું છું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે ભાટી ટીવી આજે પ્રથમ તમને આ દ્રશ્યો બતાવી રહ્યા છે. અને આજે હિન્દુ ધર્મના જે એક આસ્થાનું કેન્દ્ર છે મંદિર, એને આજે પાડી નાખવામાં આવી રહ્યું છે અને એના પિચોતેર ટકા ભાગ પાડી નાખવામાં આવ્યો છે. હવે મંદિરનું શું થાય છે એ પણ હવે આપણે જોવાનું રહેશે, કારણ કે આટલું બધું એને પાડી નાખ્યું છે એટલે હવે શું કરે છે એના પણ આજે એક વિચાર કરવાનું રહેશે. પણ અત્યારે જેટલા જે પાડવામાં આવ્યું છે એનું એક દ્રશ્ય હું આપને બતાવી રહ્યું છું. તો આપ જોઈ અને આપને પણ થશે કે ના, હિન્દુ ધર્મની અત્યારે રક્ષા કરવાવાળા જે જે રાજકીય માણસો જે છે એ એને ખરેખર આગળ આવવું જોઈએ ને આવું ન થવા જેવું જોઈએ એવી પણ એક લાગણી ને માંગણી છે.